પરદાન બોલાવે માતાજી આવજો રે.
હરે આજ રાણી રે વાટ માતે મીણલ દે હાલિયા રે. જાવા લાગ્યા રાતે દરબાર, રાણી રે વાટ માથી મીણલ દે હાલિયા રે.
જવા લાગ્યા રાજે દરબાર, રાણી વાટમાંથી રે દેવાલિયા રે.
હરે આજ રાજ માજા તારે મોરલા ટહુકા કરે. કોયલ રાણી કરે રે કલશોર, રાજ માજા તારે મોરલા ટહુકા કરે.
કોયલ રાણી કરે છે કિલો, રાજમાતા તારે મોરલા બોલિયા રે.
અરે વીરા પ્રધાન.
અરે હા માતાજી.
આપમાં ઝરમર ઝરમર મેહુલો વરસી રહ્યો છે, આપમાં વીજળી ચમકારા મારી રહી છે. આવા સમયે નહીં કોઈ દિવસ નહીં ને રાજમાતાના શાક કાંપેડા વીરા પ્રધાન.
અરે કામ તો આપના સ્વામીનાથને છે માતાજી.
બહુ સારું પ્રધાનજી. અરે હા, મારા સ્વામીનાથના આટલા દિલડા કોઈએ દુભાવે છે, આટલા મુખ કેમ ઉદાસ છે? સવારના દીવ ઉગતા તો સ્વામીનાથ રૈયતની સંભાળ લેવા માટે ગયા હતા, ના કોઈ એને આવા કડવા વેણ કીધા છે. હા તો સાલ તેના શરણોમાં નમન કરી અને એના હૈયાનો ભાર હળવો કરવો. આજે સતી રે આવીને રાયને શરણે નમે. નમનો કરે વારંવાર, સતી રે આવીને રાયને શરણે નમે.
સતી આવીને સ્વામીને શરણે
અરે આજ તમે રે ગયા તા સ્વામી માર નગરી મોજાય.
કોણે તમને કીધા કડવા વેણ, તમે રે ગયા તા સ્વામી માર નગરી મોજાય.
કોણે કીધા કડવા
અરે યાર સતીના બોલાવ્યા સ્વામી માર બોલતા નથી. એવો મારો સુરે થયો અપરાધ, સતીના બોલાવ્યા સ્વામી માર બોલતા નથી.
સ્વામી મારા રાજમાં જતાને બોલિયા રે.
આજે રાજન કહું ને સતી તમે સાંભળો રે.
હા સ્વામિનાથ.
એ કરું મારા દિલડાની વાત, રાજન કહું ને સતી તમે સાંભળો રે.
કહો સ્વામિનાથ, કહો.
રાજના કહુને સતી તમે સાંભળો રે.
આજે વાણીએ જાતા રે ખેડૂતો પાછા રે વળ્યા. એ શુકન નાલે સતી મારા કોઈ વાણીએ જાતા રે ખેડૂતો પાછા રે વળ્યા.
સતી મારા
આજે અણલે જાતા રે રબારી પાછા રે વળ્યા.
હા સ્વામિનાથ.
સુકન્યા નાલે સતી મારા કોઈ અણલે એ જાતા રે રાયકા પાસા રે વળ્યા.
સુકન લે મારા કોઈ સતી મારા
આજે ખાવું રે પીવું રે સતી મન ગમતું નથી.
ના સ્વામીનાથ ના, આવું ના બોલો રાજ.
એ નથી ગમતા પોકરણ ગઢના રાજ, ખાવું રે એ પીવું રે સતી હવે ગમતું નથી. આજે જીવવા કરતા રે મરવું મન પ્યારું રે લાગે.
ના સ્વામીનાથ ના.
એ ભલો મારો વાંજિયો અવતાર, જીવવા કરતા રે મરવું મન પ્યારું રે લાગે.
સતી મારા
આજે અમારે જાવું રે શિવના શરણો મારે.
હા સ્વામીનાથ.
એ કરવા મારે કાયાના કલ્યાણ અમારે એ જાવું રે શિવના શરણો મારે.
અમારે જાવું રે શિવજીના શરણો મારે.
હારે આજ સતી રે કહે સ્વામીનાથ સાંભળો રે.
હા સતી.
કરું મારા દિલડાની વાત, રાણી રે કહે ને રાજન માર સાંભળો રે.
કહો રાણી.
કરો મારા દિલડાની વાત. સતી રે કહો ને રાજન સાંભળો રે.
હારે યાદ લાસારી લક્ષ્મી રે બંને માર દીકરી રે.
કે વાત છે રાણી?
એ સગુણા અહીંયા કેરો મારે હાર લાસારે લક્ષ્મી રે બંને માર દીકરી રે.
સગુણાયા કેરો હાર લાસા રે લક્ષ્મીને માર દીકરી.
હારે આજ ત્રણ ત્રણ દીકરીયું રમે આપણી આંગણે રે. કેવી રીતે વાંધિયા કેવાય, ત્રણ ત્રણ દીકરીયું રમે આપણી આંગણે રે.
રીતે વાંજિયા કેવા ત્રણ ત્રણ દીકરીએ આપણે આંગણીએ સોહા.
અરે સ્વામીનાથ, આપ કહી રહ્યા છો કે વાવણીએ જતા ખેડૂત ભાઈ પાછા વળ્યા, આણલા તેડવા જતા રબારી ભાઈઓ પાછા વળ્યા, ડગલે ને પગલે આપણી રૈયત આપણને મેણા બોલે છે સ્વામીનાથ. અરે સ્વામીનાથ, આ રૈયત પણ ક્યાં જાણશે કે જોગમાયાને ઝાંખે પાડે એવી ત્રણ ત્રણ દીકરીઓ આપણે આંગણે રમે છે સ્વામીનાથ, તો આપણે કઈ રીતે વાંજ્યા કહેવાય સ્વામીનાથ? આ વાત મને સમજાતી નથી, તો માટે મને સમજાવો.
અરે હા સતી, લાસા, લક્ષ્મી અને સગુણા આપણે ત્રણ ત્રણ દીકરી છે.
હા ના.
પણ આજે પોકરણ ગઢની પ્રજા મને મેણલા બોલે છે. અરે સતી, આ તલવારના ઘા કદાચ રજાય, પણ મેનાના ઘા હવે સહન ન થાય સતી. પાછળથી જો કોઈ લૂલો લંગડો કે બોરો બોબડો પુત્ર હોય તો આ રાજ ચલાવે સતી. નકર આપસ કહો સતી, કાલે સવારે આ રાજ કોણ ચલાવે? અને કાલે સવારે આ રાજને મણમણના તાળા લાગે સતી, તાળા લાગે.
માટે શિવના શરણે જવાની મને રજા આપો સતી.
અરે સ્વામીનાથ, તમારે જો કાશી વિશ્વનાથના શરણે જવું હોય ને તો મારી પણ કોઈ ના નથી સ્વામીનાથ. પણ હા, આપણી દીકરી કોણ કે સગુણા 16 16 વર્ષને ઉંમર લાયક થયા છે સ્વામીનાથ. એના પીળા હાથ કરાવો, પોકરણગઢને કાંગરે ઢોલને શરણાઈ વગડાવો, તોરણ બંધડાવો અને હસ્તે મુખે દીકરી સગુણાને વિદાય કરો. પછી મારે કોઈ જાતની ચિંતા ના રહી સ્વામીનાથ.
અરે હા સતી, આ મેણોનો મારેલો અજમલ દીકરીના લગ્ન તો સાવ ભૂલી જ ગયો છે. પ્રધાનજી, રાજમાંથી ગોર દેવને બોલાવો.
એ મહારાજ, હે આજે પરદાન બોલાવે બધે આવજો રે. આજે પરદાન બોલાવે બધે આવ્યા રે. રાજ આજો રાજ દરબાર, આજો આપણે દરબાર, આજે પરદાન બોલાવે બધે આવજો રે.